ghed પંથકને લઈને pravin ram અત્યારે પદયાત્રા ઉપર છે અને તે ગઈકાલે જૂનાગઢના બગસરામાં પહોંચ્યા હતા અને ત્યાં એક સભાનું આયોજન કર્યું હતું. તે સભાને રોકવા માટે અનેક લોકો આવ્યા હતા અને Pravin Ramને પણ રોકવા માટેની કોશિશો કરવામાં આવી હતી. ત્યારે હવે aam aadmi party પાસેથી નિવેદનો સામે આવે છે કે Pravin Ramને પોલીસ પ્રોટેક્શન મળવું જોઈએ. કોણે આ નિવેદન કર્યું છે, શું છે સમગ્ર મામલો, વિગતવાર ચર્ચા કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. Pravin Ram અનેકવાર ખેડૂતોના મુદ્દે મેદાને આવતા હોય છે અને ખેડૂતોના તકલીફોનો અવાજ બનતા હોય છે અને સરકાર સામે અનેકવાર અવાજ ઉઠાવતા હોય છે. ત્યારે ghed પંથકને લઈ અને તે પદયાત્રા ઉપર હતા અને ગઈકાલે તે જૂનાગઢના બગસરામાં સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે સભામાં Pravin Ramને અનેકવાર રોકવાની કોશિશ કરવામાં આવી હતી અને તેની સભા ટળી જાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારે Pravin Ram દ્વારા એવો આક્ષેપ પણ નાખવામાં આવ્યો હતો કે આ લોકો બીજેપીના જ છે અને બીજેપીની સામે કોઈ સવાલ ના ઉઠાવે, તેની સામે કોઈ આંદોલન ના થાય, તેની માટેની આ એક સાજિશ કરવામાં આવી રહી છે અને અમને લોકોને રોકવામાં આવી રહ્યા છે. ત્યારે આપણે જોઈએ છે કે ચોમાસામાં ghed પંથક જાણે પૂરમાં બદલાઈ જાય તેવી સ્થિતિ થઈ જાય છે અને ખેડૂતોના પાકને ઘણું નુકસાન થાય છે અને ઘેડના ખેડૂતો માટે એક ન જોવા જેવી પરિસ્થિતિ ઊભી થાય છે. ત્યારે આ પરિસ્થિતિને લઈને Pravin Ram મેદાને આવ્યા હતા અને તેણે પદયાત્રાનું આયોજન પણ કર્યું હતું. મામલો બોલાચાલીથી એટલો ઉગ્ર બની ગયો કે આ મામલોમાં બબાલ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હતી. ત્યારે હવે આ મામલે isudan gadhvi આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમણે ભાજપ સામે લાલ આંખ કરી છે અને તેમને Pravin Ramના પોલીસ પ્રોટેક્શનની માંગ કરી છે. તેમણે એવું પણ કહ્યું છે કે હવે મારા કોઈ જ પણ પાર્ટીના નેતા સામે આ વસ્તુ ના થાય તેની બીજેપીને ચોકસાઈ કરવી પડશે અને તેમને પોલીસ પ્રોટેક્શન આપવું પડશે તેવા નિવેદનો પણ સામે આવ્યા છે. સૌપ્રથમ જે Isudan Gadhviનું નિવેદન સામે આવ્યું છે, સાંભળીએ તેમને.
વર્ષોથી ghed વિસ્તારની સમસ્યા છે. એમાં જુનાગઢ, પોરબંદરના કેટલાક ગામો, કેટલાક દ્વારકાના ગામો ઘેડના પાણી ભરાવાના કારણે પીડાઈ રહ્યા છે. ભાજપવાળા 30 વર્ષથી આશ્વાસન આપે છે કે આજે કરી દેશું, આજે કરી દેશું, કંઈ કરતા નથી. અને મારા ખેડૂતો આખા એમની વર્ષોથી મોસમો જઈ રહી છે.
અને ભાજપ એમ કહીને છટકી જાય છે કે ઊંધી રકાબી જેવું છે ને ઉલટી રકાબી જેવું છે ને ચંદ્ર ઉપર ને મંગળ ઉપર આપણે પહોંચી શકીએ છીએ, ઉલટી રકાબી સીધી નથી કરી શકતા. આ એક બહાના છે. અને એના અનુસંધાને આમ આદમી પાર્ટીના ફ્રન્ટલ પ્રેસિડેન્ટ અને યુવા નેતા pravin ram 14 દિવસની પદયાત્રા કરી રહ્યા છે, જેમાં ghed વિસ્તારના, જુનાગઢ વિસ્તારના જે જે ગામો આવી રહ્યા છે એમાંથી અને આસપાસના ગામોમાંથી ખેડૂતો ખૂબ જોડાઈ રહ્યા છે, ખૂબ રિસ્પોન્સ મળી રહ્યો છે. પણ ભાજપ વાળાને કામ કરવું નથી, કામ કરવા દેવું નથી, કોઈ અવાજ ઉઠાવે તો એને દબાવી દેવું છે. મેં સાંભળ્યું છે કે પ્રવીણ રામની આ પદયાત્રામાં ખૂબ ડિસ્ટર્બન્સ કરાઈ રહ્યું છે ભાજપ દ્વારા. એની સભાઓ રદ કરવાના, 5-7 માણસો મૂકીને એને હેરાન કરાવવાની કોશિશ કરવાની. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? તમે એક તો કામ કરતા નથી, ખેડૂતોનું કરવા દેતા નથી, અવાજ ઉઠાવી તો ઉઠાવવા નથી દેતા. આ તો હદ છે. ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે તમારે આ જાણવાની સમજવાની જરૂર છે કે આ કેટલા નિમ્ન કક્ષાના છે કે એમણે ghed વિસ્તારના પ્રશ્નો સોલ્વ પણ કરવા નથી, કોઈ અવાજ ઉઠાવે તો એને પણ ઉઠાવવા નથી દેવું. એટલે મારી માંગણી છે કે પોલીસ પરમિશન લીધે છે છતાં પોલીસ દેખાતી નથી. ડીજીપીને મારી માંગણી છે કે તમે તુરંત આઈજી અને એસપીને સૂચના આપો. પ્રવીણ રામની જાન ઉપર પણ ખતરો છે, એના ઉપર હુમલો પણ થવાની શક્યતાઓ છે, જે મેં સાંભળ્યું છે એ પ્રમાણે. અને પદયાત્રા તો કોઈ પણ સંજોગે એમના અત્યારે પગમાં પણ ફોડા ઉપડી ગયા છે, ચાલી નથી શકતા, છતાં એ ખેડૂતો માટે લડી રહ્યા છે. એમને આપણે સૌએ મદદ કરવી જોઈએ, ગુજરાતની જનતાએ પણ કરવી જોઈએ. અને હું વિનંતી કરું છું ડીજીપીને કે તુરંત સૂચના આપો અને એ સૂચનામાં પોલીસ પ્રોટેક્શન પણ આપવામાં આવે. પ્રવીણ રામ ઉપર જાનનો ખતરો પણ છે અને આ આંદોલનમાં અમે સૌ એમની પીઠબળ તરીકે, એક ખેડૂત તરીકે સાથે છીએ. અને હું પણ આગામી સમયમાં આવતીકાલે માનનીય ગોપાલભાઈ પણ પહોંચી રહ્યા છે અને હું પણ આ પદયાત્રામાં જોડાઈશ ને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે આપ સૌ લોકો વધારે વધારે, pravin ram એક નિમિત્ત છે, aam aadmi party નિમિત્ત છે, આ ખેડૂતોનો પ્રશ્ન છે ને ખેડૂતોએ ઉઠાવવાનો છે, તો તુરંત આમની ડીજીપી શ્રી વ્યવસ્થા કરે એવી હું માંગણી કરું છું.
આ હતા આપના નેતા isudan gadhvi, જે પ્રવીણ રામના પ્રોટેક્શન માટે પોલીસ પ્રોટેક્શનની માંગો કરી રહ્યા છે અને તે એવું કહી રહ્યા છે કે બીજેપીના ચોકસાઈ આપવી પડશે કે મારા પાર્ટીના એક પણ નેતા સાથે આ વ્યવહાર ના થાય અને તેમની સુરક્ષા માટે પગલાં લેવાય. ત્યારે હવે જોવાનું એ છે કે આપણે ચાંદ સુધી તો પહોંચી ગયા છીએ, પણ આ ખેડૂતોને રાહત મળે તેવા કોઈ નિર્ણયો સરકાર નથી લેતી. સરકાર એવા દાવા કરતી હોય છે કે સરકાર સંવેદનશીલ છે, પણ હવે જોવાનું એ પણ છે કે સરકાર સંવેદનશીલ છે તો આ ખેડૂતોને રાહત મળે તેવા કોઈ પગલાં સરકાર લે છે કે નહીં, કે હજી pravin ram આવી રીતે જ અવાજ બનશે ખેડૂતોનો અને સરકાર સુધી તેમના નિવેદનો પહોંચાડશે. આવા જ નવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું, ત્યાં સુધી જોતા રહો navjivan news. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.